પંચમહાલ જિલ્લામાં જે રીતે મોસમ વિભાગનું પૂર્વાનુમાન હતું, ભારેથી અતિ ભારે વરસાદ અમુક જગ્યાઓ ગઈકાલે પડી હતી. હાલમાં પણ વરસાદ અમુક અમુક તાલુકાઓમાં ચાલુ છે. હું જિલ્લાની વાત કરું તો સરેરાશ છેલ્લા ચોવીસ કલાકમાં લગભગ આઠ ઇંચ જેટલી વરસાદ પડી છે. એમાં સૌથી વધારે મોરવા તાલુકા છે, જેમાં લગભગ ચૌદ ઇંચ જેટલી વરસાદ છેલ્લા ચોવીસ કલાકમાં પડી છે. પછી ગોધરા તાલુકામાં લગભગ બાર ઇંચ અને શહેરા તાલુકામાં લગભગ સાડા આઠ ઇંચ જેટલી વરસાદ પડી છે. રાત્રે દસ વાગ્યા પછી વરસાદનું જોર થોડુંક ઘટ્યું છે, એટલે રાત્રે દસથી લઈને અત્યાર સુધી તાલુકામાં વરસાદ નોંધાયેલી છે, બટ એનું પ્રમાણ ઓછું છે. આપણે વરસાદની સ્થિતિને ધ્યાનમાં રાખીને દરેક વિસ્તાર ઉપર ધ્યાન રાખી રહ્યા છીએ. ખાસ કરીને આપણી જે ડેમ્સ છે એના ઉપર પાનમ ડેમ, હડફ ડેમ અને કડાના ડેમ, ત્યાંથી જે પાણી ડિસ્ચાર્જ કરવામાં આવે છે એના ઉપર આપણે ધ્યાન રાખી રહ્યા છીએ. આમ વરસાદનો વેગ ઘટવાથી આ ડેમ્સ ઉપરથી જે પાણીનું ડિસ્ચાર્જ છે એનું પણ પ્રમાણ ઘટ્યું છે. હાલ જે કડાના ડેમ છે એ લગભગ one point two five lakh cusec પાણી છોડી રહ્યો છે. પાનમ ડેમ લગભગ એકવીસ હજાર અને હડફ ડેમ લગભગ સાડા પાંચ હજાર ક્યુસેક પાણી છોડી રહ્યું છે. પાનમ ડેમમાં પાણી જે છોડે છે એના કારણોસર શહેરા તાલુકાના લગભગ પાંચ ગામો છે જેના ઉપર અસર થતી હોય છે. એ જ રીતે હડફ તાલુકાના લગભગ છ ગામો છે. હડફમાં ડેમના કારણોસર મોરવા તાલુકાના લગભગ છ ગામો છે જે પાણીથી પ્રભાવિત થતું હોય છે. આ તમામ ગામો સાથે આપણે વન ટુ વન ટચમાં અને સંપર્કમાં છીએ. ત્યાંના સરપંચશ્રીઓ, તલાટી કમ મંત્રીઓ અને આગેવાનો સાથે આપણે સંપર્કમાં છીએ અને સાવચેતી ના ભાગરૂપે લોકો પાણીની નજીક નહીં જાય એવી સૂચના પણ આપી છે. જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં ગઈકાલે રાત્રે ત્યાંથી લોકોને સ્થાનાંતરિત કરવામાં આવ્યું હતું. સાવચેતીના ભાગરૂપે આખા જિલ્લાની હું વાત કરું તો લગભગ ચાર હજાર જેટલા માણસો છે જેને આપણે અલગ અલગ વિસ્તારોમાંથી સ્થાનાંતરિત કરીને એને સુરક્ષિત સ્થાન ઉપર આપણે લઈ ગયા હતા. આજે પણ એ જ રીતે આપણે દરેક વિસ્તાર ઉપર ધ્યાન રાખીશું અને જ્યાં જ્યાં પણ પાણી ભરાવાની શક્યતાઓ હોય કે પાણી જે ડેમમાંથી પાણી છોડે છે એને પાણીથી ગામને અસર થતી હોય એ વિસ્તારોમાંથી લોકોને સ્થાનાંતરિત કરવાની કાર્યવાહી આજે પણ ચાલુ રહેશે. બાકી હું વિસ્તારની વાત કરું તો શહેરી વિસ્તારોમાંથી પાણી ભરાવાની શિકાયતો અમુક જગ્યાએથી મળી છે. એના માટે જે નગરપાલિકાની ટીમ છે અને મામલતદાર અને પ્રાંતની ટીમ છે એ અલગ અલગ વિસ્તારો ઉપરમાં ફિલ્ડ ઉપર જ છે. જ્યાંથી પણ જે પણ રીતે પાણીનો નિકાલ શક્ય હોય એ રીતે એની કામગીરી સ્થાનિક તંત્ર આ વિસ્તારોમાં કરી રહ્યા છે. રસ્તાઓ લગભગ કુલ વીસ જેટલા રસ્તાઓ છે, જેમાં પંચાયત વિસ્તારમાં સત્તર અને સ્ટેટના લગભગ ત્રણ રસ્તાઓ છે. જ્યાં કોઝવે ઉપર પાણી આવવાથી રસ્તાઓ હાલ બંધ છે. એ તમામ રસ્તાઓને આપણે બેરિકેડિંગ કરી આપી છે અને લોકોને પણ અપીલ કરીએ છીએ કે જે જે રસ્તાઓ આ રીતે બંધ હોય એ કોઈ પણ સંજોગોમાં જ્યાં સુધી પાણી ના ઉતરી જાય ત્યાં સુધી આ રસ્તાઓનો ઉપયોગ ના કરે. આપણે તમામ કંટ્રોલ રૂમ્સ હાલ એક્ટિવ છે, અલર્ટ ઉપર છે અને લોકો તરફથી જે કંઈ રજૂઆતો મળતી હોય છે તાત્કાલિક સંબંધિત વિભાગને સૂચના આપીને એનું નિરાકરણ જ્યાં સુધી શક્ય હોય એ કરાવવાની મુસ્તૈદી અને કાળજી વહીવટીતંત્ર હાલ.